ઉમરગામથી શરૂ થયેલી જનજાતીય ગૌરવ યાત્રા નર્મદા સુગર ફેક્ટરી ધારીખેડા ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની રાજ્યમાં જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે, જેના ભાગરૂપે નર્મદા સુગર ફેક્ટરી ધારીખેડા ખાતે જનજાતીય ગૌરવ રથયાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રમતગમત, યુવા સાંસ્કૃતિક વિભાગ, રાજ્યકક્ષાના મંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિતના અધ્યક્ષતામાં અને ગુજરાત વિધાનસભાના નાયબ દંડક ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ ખાસ ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. આ વેળાએ રાજ્યકક્ષાના મંત્રી શ્રી ડોક્ટર જયરામભાઈ ગામિતે જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન બિરસા મુંડાએ માત્ર 25 વર્ષની ઉંમરે અંગ્રેજો સામે લડત આપી આદિવાસી સમાજને એકતા અને ગૌરવની દિશા બતાવી હતી. તેમણે સમાજમાં શિક્ષણનો પ્રચાર, અંધશ્રદ્ધાનો વિરોધ અને સામાજિક એકતા માટે અનેક ચળવળો શરૂ કરી હતી. તેથી તેમને ધરતી આબા તરીકે ઓળખવામાં આવે છે. વધુમાં જણાવ્યું કે દેશની આઝાદી માટે મહત્વપૂર્ણ યોગદાન આપનાર એવા આદિવાસી લડવૈયાઓની સ્મૃતિમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેના સમયગાળામાં બિરસા મુંડા ભવનનું નિર્માણ કરાવ્યું હતું. તેવી જ રીતે નર્મદા જિલ્લામાં પણ ભગવાન બિરસા મુંડાના નામે યુનિવર્સિટી સ્થાપવામાં આવી છે, જે આદિવાસી સમાજના યુવાનોને ઘર આંગણે ઉચ્ચ શિક્ષણની તક મળશે.